બ્લોગ. તો આજનો બ્લોગ થોડોક સ્પેશિયલ છે, એની માટે થોડોક લાંબો બનશે, 20 મિનિટનો. પણ મારા બ્લોગમાં એક આજનો મેઇન પોઈન્ટ છે, સાયણ જવાનું છે ને ત્યાં એક સરપ્રાઈઝ છે. એ તો ત્યાં જઈને પછી ખબર પડશે હું સરપ્રાઈઝ છે. તારે જવાનું છે ને વાડીએ? સાયણ આવવાનો, તું આવવાનો, તો આ આવવાનો છે. તો બહુ મોટી વાત છે સાયણ જવાની. તો વિડીયોમાં આગળ બને રહેજો, કેમ કે આજે થોડીક ખુશખબરી પણ છે થોડીક, એ આગળ વિડીયોમાં કહીશ. હું બેસી જાય બ્લોગ જોવા અમારા. હા, અમારા બ્લોગ જોવા, ભાભીના લગ્નનો બ્લોગ બનાવ્યો દેહમાં. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે જાઉં છું ઓફિસેથી ઘરે. તો ફોન જાય છે એના 7 વાગ્યા, 7 વાગ્યા કાકા.
घर पे जाने का है। वो मुझे बोल रहा, वो ना बोल रहा है घर पे जाने के लिए। मेरे मुंह से गाली निकला तो मैं बाहर निकल गया, गेट बंद करके जाओ।
કલ આએગા બ્લોગ. હાલો એ. તો આજે જવાનું છે સાયણ, કેમ કે રજા છે આજે. અને એક સ્પેશિયલ વાત છે સાયણ જવાની, એ તો સાયણ જઈને પછી આપણે ખબર પડે શું છે. અત્યારે જાય છે પેટ્રોલ પુરાવા, કેમ કે ગાડીમાં છે નહીં પેટ્રોલ. ને બીજું, કાલે 9-10 વાગે છોકરા રમતા રમતા ગાડી પાડી દીધી હતી. ને ગાડી પડી ગઈ તો થોડુંક પેટ્રોલ પણ ઢોળાઈ ગયું હતું, ઇન્ડિકેટર તૂટી ગયું છે, બ્રેક તોડ નાખી છે. કેટલા ખર્ચો કદાચ વધી ગયો ને ગાડીનો, બ્રેકનો ને ઇન્ડિકેટરનો બે રિપેર કરવા પડશે. તો એ ખર્ચો કોને પસાડી કાંઈ ખબર નહીં હવે ગાડી. અને છોકરા રમતા હતા, બાય ચાન્સ છોકરાએ પસાડી હોય. બતાવું, બ્રેક તોડ નાખી. તો પેલા પેટ્રોલ પુરાઈ દેવી. હાલેલા. પેટ્રોલ પૂરે છે ત્યાં સુધી તમે બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. માસ્ક બહુ ટાઈટ આવી ગયું.
એટલે મારું જૂનું માસ્ક પાડ્યું, આ બહુ ટાઈટ માસ્ક છે, હરખું બોલી નથી શકતો. ઘરે ચાર પાંચ માસ્ક પડ્યા છે, એમાંથી ગમે એ હાથમાં આવી ઉપાડી લીધું હતું આજ ઉતાર ઉતારમાં. એટલે હોનું નાખ્યું. તારે જવાનું છે ને વાડીએ?
સાયણ
આવવાનો, તું આવવાનો, તો આ આવવાનો છે. તો બહુ મોટી વાત છે સાયણ જવાની. તો વિડીયોમાં આગળ બને રહેજો, કેમ કે આજે થોડીક ખુશખબરી પણ છે થોડીક, એ આગળ વિડીયોમાં કહીશ હું કામ જાઉં છું.
ના ના, અત્યારે નહીં કહેવાનું.
અત્યારે થોડી કહેવાનું.
અત્યારે નહીં, ને પોકેટ પછી.
હા, એમ તો કહું છું.
અત્યારે સરપ્રાઈઝ.
આજે સરપ્રાઈઝ છે થોડોક. તો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું તો શું કહેવું હવે? તો અત્યારે ઘર હાટું નીકળી ગયા, તો ડાયરેક્ટ મળીએ ઘરે. હા, સાયણ જવાની પહેલાં જો તૈયાર બૈયાર તો થઈ ગયો છું સાયણ જવા હાટું, પણ એમાં એવું હતું કે સરજુભાઈની જે પહેલી જૂની રૂમ હતી, મારો ગેમિંગ રૂમ ફર્સ્ટ, તો અત્યારે અહીંયા આવી ગયો છું, કેમ કે મારા દાદાનો છોકરો એ અહીંયા રૂમ ચેન્જ કરીને રહે છે. તો એમાં એવું હતું કે સરજુનો પંખો અહીંયા હતો, તો એમાં એવું હતું કે વાડીએ પંખો ખરાબ થઈ ગયો હતો, તો ભાભી જાય છે વાડીએ, તો અહીંયા રોકાવાના છે, નક્કી નહીં કેટલા દિવસ રોકાય. તો ત્યાં પંખાની વ્યવસ્થા થોડીક હતો નહીં, પંખો ખરાબ થઈ ગયો હતો. એટલે સરજુ કે મારો જે જૂની રૂમ છે ને આજે પંખો છે, તો ત્યાંથી લઈને આપણે વાડીએ નાખી દેવી તો સારું. તો અત્યારે સરજુ પંખો ખોલે છે. ખુલે છે ને? હાણસી હાલ છે, આમ તો હારી છે. એ બાબુ, મોબાઈલ લઈ લે, મોબાઈલ મોબાઈલ એટલે જો. મારો ભાઈનો છોકરો છે. તો અહીંથી પંખો કાઢીને એ જાય છે વાડીએ, હું પાછો જાઉં મારા ઘરે, પછી હું ને મારી બેન જાવી સાઈન. તો પંખો પંખો છોડીને પછી મળીએ. શું છે એ બધું? શું કહે છે? હે, મૂકી દઈ.
હા, હું આવ્યો તું નીકળી ગયો.
ગરમ છો. પકડે પકડે, એમ કરીને ઘરે મૂકે, હળવું મૂકે.
વાંધો નહીં. પંખો નીચે કાઢીને મૂક્યો છે.
એ બધી કાઢી લેવો.
એ તો કાઢવું જ પડે.
હા.
તમારે આવું સાઈન?
વિડીયો ચાલુ કર્યો છે.
આવું તમારે સાઈન?
હાન ના આવતો, હાન ના.
હા ના, હાલો નું મારે હાલો.
અત્યારે નહીં.
હું ગુડી જાય
અત્યારે નહીં, હવારે. અને પપ્પા આવી ને બપોરે પછી.
એવું છે. હા, તો વાડીએ જાય, અમને પૂછાય નહીં. ખુલ્યું કે નહીં
પંખા ઓલું કરે તો એનું
હોય હોય. આગો નહીં જવું એમ? જાય છે વાડીએ, પંખો ખોલીને એમનો પંખો ફિટિંગ કરીને. હા, એ વાંધો નહીં.
એ હમણાં વ્યાજ જાય, તમારે જાવું હોય તો ત્યાં ઘરે જાઓ.
મોટાને ઘરે જતો બાઈક કીધું એ પકડ લેતો જાય ઘરે.
હા, જતો જાઓ. પકડ ના મૂકવાનું. હા, તે ના.
એ વાંધો નહીં. સારું લ્યો, તમે વાડીએ ધીમે ધીમે પહોંચી જજો. અમે બેસી ગયા બ્લોગ જોવા અમારા. હા, અમારા બ્લોગ જોવા છે ભાભીના લગ્નનો બ્લોગ બનાવ્યો દેહમાં. હા, જો આ બે અહીંયા. હે, અહીંયા અહીંયા ન્યા નહીં. શું કરો છો? દીપા આવ્યો જો. તું શું જોવો છો? મજા આવી ગઈ તો લગ્નમાં, બહુ જલસા કર્યા. અત્યારે બધું અત્યારનું દિવસનું કામ પતાવી દીધું છે. બસ હવે ઘરે જઈને બેનને લઈને ઘરેથી નીકળી જવાનું છે, વાળ બાળ હરખા કરી. એમ કે ઘરેથી તો હું નાહીને જ આવ્યો હતો, તો પણ એવું લાગે છે કે હજી હું નાહ્યો નથી. તો માથું બાથું પાછું એકવાર ધોઈ પછી પાછું અહીંથી નીકળીશ. હજી જવાનું છે બસમાં, કેમ કે મારી પાસે ગાડી છે નહીં. ગાડી છે પણ સરજુ લઈ ગયો વાડીએ. સરજુ આવશે સોમવારે રાતે આવ્યા ડાયરેક્ટ 5 વાગે. 5 વાગે પછી ડાયરેક્ટ કામે જાય. ડાયરેક્ટ 5, 6 અને 7 7-8 વાગે કામમાં વ્યૂ જવાનું, કન્ટિન્યુ પાછો હતો ને એવો બ્લોગ. તો આજનો બ્લોગ થોડોક સ્પેશિયલ છે, એની માટે થોડોક લાંબો બનશે, 20 મિનિટનો. પણ મારા બ્લોગમાં એક આજનો મેઇન પોઈન્ટ છે, સાયણ જવાનું છે ને ત્યાં એક સરપ્રાઈઝ છે. એ તો ત્યાં જઈને પછી ખબર પડશે હું સરપ્રાઈઝ છે. ને ટાઇટલમાં એવું છે, મને જો હું ટાઇટલ વિચારતો નથી, ખાલી મને જે પસંદ આવે ટાઇટલ એ હું રાખી દઉં છું વિડીયો. એમાં બહુ ટાઇટલમાં બહુ ધ્યાન દેવું નહીં. તો અત્યારે હું મારા મોટા ભાઈના ઘરેથી હાલતા હાલતા ઘરે પગું આવ્યો છું. ઘરે એટલે રોડો છું, હજી અંદર શેરીની અંદર જવાનું બાકી છે. તો હું અહીંથી ડાયરેક્ટ બંધ કરી દઉં છું બ્લોગ બનાવવાનું. તો ડાયરેક્ટ મળવી, ઘરેથી રિટર્ન નીકળું. જો કાંઈ ઘરે કાંઈ સ્પેશિયલ હોય તો ઘરે બ્લોગિંગ ચાલુ કરું, નહીં તો પછી ઘરેથી તૈયાર થઈને બહાર નીકળું તો ચાલુ કરું. ઘરે માથું માથું ઓળાવીને નીકળી ગયા છે. મારા પપ્પાની જાય છે ગેસના બાટલા ત્યાં. શું કરવાનું તમારે?
ગેસનું બુકિંગ કરવા જઈએ.
બુકિંગ એટલે એડ્રેસ બદલાવવાનું છે ને, કારણ નવી રૂમ લીધી ને ત્યાં એડ્રેસ બદલાવવાનું છે, કેમ કે બુક કરવી તો ઓલી રૂમમાં પહેલાં જૂની રૂમ હતી. સાવી તમારી પાસે નથી રાખવાની છે?
ચાર લઈ હા.
તમારી પાસે? તમારા પાકેટમાં મૂકી દઈશ. બાન બપ્પા જાય છે, તડકો બહુ થઈ ગયો છે.
હા,
વિશાલ આવે છે ને
હા.
તો સારું ને, કે હું તો બફાઈ જવાનો છું બસમાં ને આમાં.
લે, ગાડી લઈને આવો તો હોય.
લે, એવું ગાડી લઈને આવવું જ પડશે ભાઈ, એવું નહીં હાલે.
મારે એવું છે, ગાડી રિક્ષામાં આવે.
હા, સાવી રાખ હાલે ઘડી.
ગાડી કાઢવા માંડે.
અરે ભાવના ફોન કરી દીધો ગુડુ એમ હાલે આવી.
હા, તો હું ફોન કરી દઉં તો.
ખાવું.
હા, અત્યારે બસ મળી ગઈ હતી તો બસમાં બેસી ગયા છે. અત્યારે જવાનું બંબા ગેટ ડાયરેક્ટ, તો ડાયરેક્ટ મળીએ બંબા ગેટ. તો અત્યારે હું આવી ગયો તો સાઈન બ્લોગ નહીં બનાવ્યો હતો, કેમ કે અહીંયા કામકાજમાં લાગી ગયો હતો. ને સવારનું સરપ્રાઈઝ સરપ્રાઈઝ કહેતો હતો એ આ છે કે ભાવેશભાઈનો આવ્યો છે છોકરો, તો હું બની ગયો છું કાકા. શું કે? હા જી, એવું થોડું હોય, નાની હોય કેવાય. સમજે?
આ ખોલી પડશે હું કરું છે એમ કીધું.
તો ફાઇનલી કાકા બની ગયો. તું હું બન ગુડી? ફઈ બન ને? ફઈ જ બન ને?
ના ના ના, હું તો હમણાં જાગ્યો તો ઘડી પછી સુઈ ગયો હતો ને મોબાઈલમાં ચાર્જિંગ પણ એટલું બધું છે નહીં. હવે આઈફોનનું તો ખબર છે કેમ કે બહુ ચાર્જિંગ જાય. અહીંયા તડકાનું એટલું મોબાઈલ હીટ થયો છે, હરખો યુઝ પણ નથી કરી શક્યો ને પ્લસ વિડીયો એડિટિંગ કરતો હતો, એમાં બહુ ચાર્જિંગ ગયું છે મારું. હું 80 પોઈન્ટ કરીને આવ્યો હતો ઘરેથી. મને અત્યારે અહીંયા હવા નાખવા ઊભો રાખી દીધો. હું હવા નાખતો નાખતો બ્લોગ બનાવું વાડીએ. મોજા ખુલી ગયા હાથમાં.
ક્યાં મરી ક્યાં ગયો છે હવાનો? હે, એને ઓલા ફોન કરે, બપોરે એને ફોન ન કરે, ફોન કરે તો હું કહું એને.
તો આપણે ડાયરેક્ટ મળીએ મારા ઘરે, કેમ કે અત્યારે ચાર્જિંગ છે નહીં તો આગળ કંઈ બ્લોગ નહીં બનાવી. હમણાં કલાક દોઢ કલાકમાં અહીંથી નીકળવાનો છું. અહીંયાથી હજી અમરોલી જવું પડશે રિક્ષામાં અહીંયા, કેમ કે ભાવેશભાઈની ગાડી છે નહીં. ભાવેશભાઈની ગાડી લઈને ગયા છે બહાર, તો મારા ભાભીના ભાઈ છે લઈને ગાડી વી ગયા છે વાડી જોવા. તો એમાં અહીંથી પહેલાં અમરોલી જવું પડશે, અમરોલીથી પછી બસમાં 14 નંબરની બસમાં મારે ડભોલી પાછું જવું પડશે. તો બેનનું કંઈ ખબર નહીં આવે કે નહીં આવે, અહીંયા રહી જાય. તો ડાયરેક્ટ મળીએ ઘરે. એકવાર હજી એકવાર મોટું જોઈ લો. મારો નાનો છે લાટકો. તો અત્યારે સાંજથી નીકળી ગયો છું વાડીએથી ઘરે જવા હાટું. મારી બેન તો અહીંયા રહી છે, કેમ કે છોકરાની ધ્યાન રાખે. હજી નાનો છોકરો છે, 5 દિવસનો બસ. તો એની ધ્યાન હાટું બેનને મૂકી દઈશ. મમ્મી 2-3 દિવસ આંટો મારે તો લઈ જાય. અત્યારે હું જાઉં છું, બહાર જવાનું છે, અમરોલીની રિક્ષા પકડવાની છે, બંબા ગેટ ઉતરવાનું છે, બંબા ગેટથી 14 નંબરની બસમાં બેસવાનું ને ડાયરેક્ટ ડભોલી ઉતરવાનું. ને ચાર્જિંગ કેટલું છે અત્યારે પર? 18% છે. આજે મોબાઈલનો બહુ ઓછો યુઝ કર્યો છે મેં. પહેલી વાર એવું થયું છે કે મોબાઈલનો આજ બહુ યુઝ ઓછો કર્યો, નકર 13, 14, 15 કલાક મારા રોજના હોય. આજે 5 જ કલાક છે. રસ્તા ઉપર હાલ્યો જાઉં છું. બસ અહીં થોડીક અંદર વાડી રસ્તા ઉપર છે, તો ડાયરેક્ટ મળી ઘરે. ને હા, મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારો એક એક સપોર્ટ મારી માટે બહુ મહેનતી છે. હવે જે આજે હું ને આજે નહીં, 5 દિવસ પહેલાં હું કાકા બની ગયો હતો, પણ એમાં એવું હતું કે ઘરેથી ના પાડી દે મને કે વિડીયો નહીં બનાવતો, બ્લોગ યુટ્યુબ પર નાખવા હતું, આજે થોડુંક જૂનું થવા દે 5-6 દિવસ. તો 5-6 દિવસ પછી મેં બ્લોગ બનાવ્યો છે. એટલે એવું નહીં સમજતા કે જૂનો કોન્ટેક્ટ બનાવીને નાખું છું, એવું નથી. ઘરેથી ના પાડી દે એટલે નહીં બનાવ્યો હતો બ્લોગ. તો આવા નવા મારા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા બ્લોગ મારી ચેનલ ઉપર આવતા રહેશે. તો ડાયરેક્ટ મળીએ મારા ઘરે ચાર્જિંગ બાર્જિંગ કરી પછી. જો સાંજે એમાં એવું છે, શિવાલિક જવાનું હશે. કાનો ફોન કરીશ ઘરે જઈને, કાનન શિવાલિક 9 વાગે જવાનું રહેશે મારે. તો હવે ઘરે જઈને જોઉં ઘરની કન્ડિશન કેવી. તો ડાયરેક્ટ મળી ઘરે. તો અત્યારે વાળ થોડાક કટિંગ કરાવી નાખ્યા છે, કેમ કે બહુ કર્લી વાળ થઈ ગયા હતા ને થોડાક મોટા લાંબા હતા વાળ, એટલે પ્રોપર શેપ આપી દીધી, એટલે નાના બહુ થઈ ગયા છે વાળ. કપાવવાનો હતો નહીં કાના. બધા એમ કે બહુ ખરાબ વાળ લાગે, ખરાબ લાગે વધારે. એ કાકા મારી આવે છે ને, બસમાં આવ્યા હતા ને, તો સાઈન ગયો હતો ને, તો એ કાકા હતા આજે.
હું હતો ને બસમાં.
કોણ તું? તું ક્યાં હતો? હું એકલો હતો. તો અત્યારે શિવાલિક આવી ગયા. હવે પાછા વાળ વધારવાનું ચાલુ કર્યું. દિવાળી કેટલા બધા જોઈ લે. આ કેટલી તારીખ છે? આ મોબાઈલ જો જોઈ દો ઉપર કાઢ્યું તારે
મારા મોબાઈલમાં તારીખ ન આવે.
હું જોઈ જવું ભાઈ. તો આજે 13 તારીખ છે. આજથી વાળ વધારવાનું ચાલુ કરું. દિવાળી કેટલી તારીખ એ તો યાદ છે ને? 20 10મા મહિનાની 20 તારીખ સુધી વાળ જોઈએ આપણે કેટલા ભોગે છે, કા આટલા કા આટલા જોઈએ. લગભગ તો એટલા નાક સુધી મારા વાળ ભોગી જાય 4થી 5 મહિનામાં. તો અત્યારે શું કરવાનું? મેં જોવાનો છું કે ગેમ રમવાનો છું, શું કરવાનું? રિચાર્જ એ આજનો દિવસનું જ છે. કાલે રિચાર્જ પર મારું પતે છે, તો કાલે હજી થોડો થાય મારે રિચાર્જ કરાવવા દુકાને જવું પડે, કેમ કે હું કાંઈ online third party app use નથી કરતો. તો અહીંથી નીકળવી એટલે પાછું ચાલુ કરું. અત્યારે પબજી રમીને ઘરે જ આવી છું શિવાલિકથી, કેમ કે જમીન બે નથી આવ્યા. હું મેં જમ્યું નથી, કાનાએ જમ્યું નથી. તો આજે થોડાક વહેલા નીકળી ગયા અને આખો દિવસનો ઉજાગરો છે. હું કાલે નાઇટ આખો દિવસ ને હજી જાગું છું, એટલે ઘરે જઈને જમીન ડાયરેક્ટ સુઈ જવાનું છે વિડીયો એડિટિંગ કરીને પછી. તો આજ માટે એટલું જ છે. ડાયરેક્ટ મળીએ આપણે સોમવારના બ્લોગમાં, એટલે કાલ સોમવારે છે ને કાલ. હા, તો.
ઘરમાં.